ભૂમિ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને આપ જાણો છો તેમ કે જન્માષ્ટમી આવી રહી છે, ભગવાન કૃષ્ણ પરમાત્માનો પ્રાદુર્ભાવ અને સમસ્ત જગત એનાથી જાણે છે અને એના દર્શન કરવા માટે થઈ અને આજે જે જન જનની અંદર એક પ્રકારનો મસ્ત જુવાળ જાગૃત થયો છે કે કૃષ્ણના દર્શન કરીએ, કનૈયાના પ્રાદુર્ભાવનો પ્રસંગ ઉજવ્યો. અને એ જ ટાણે જ્યારે ખાસ કરીને ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા Devbhumi Dwarka અને એમાંય ખાસ કરી અને પરંપરા, હસ્તકલા અને આપણી જે સંસ્કૃતિ છે એની સાથે સાથે ભક્તિ છે, આનો ત્રિવેણી સંગમ આ દ્વારકાના આંગણે. તો સરસ મેળો, નામ છે મેળાનું સરસ મેળો, રસભર મેળો, એવો સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આવો સાથે મળી અને વાત કરીએ આ સરસ મેળાની કે આ સરસ મેળાની અંદર કયા પ્રકારની ગોઠવણી છે, આ સરસ મેળાની અંદર એવું તે શું છે કે દ્વારકા અને દ્વારકામાં આવનાર જે ભગવાનના પ્રાદુર્ભાવ પ્રસંગે આવનાર જનતાને અહીં આવવું જોઈએ, એના માટે આપણે સાહેબ સાથે વાત કરીએ. સાહેબ, એવું આ મેળામાં શું છે?
આ સરસ મેળો છે, સખી મંડળો દ્વારા સંચાલિત છે. તારીખ 22 ઓગસ્ટથી 31 ઓગસ્ટ સુધી આ મેળો રહેશે. અહીંયા જુદા જુદા રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી સખી મંડળની બહેનો આવેલી છે. પોતાના હાથે બનાવેલી આઇટમો એમણે અહીંયા અલગ અલગ 50એક જેવા સ્ટોલની અંદર એ લોકો રજૂ કરશે અને એમને સરકાર દ્વારા તેઓ પગભર થાય એના માટે પ્રયાસ વર્ષોથી જે ચાલે છે GLPC દ્વારા, એના ભાગ સ્વરૂપે સરસ મેળાનું અહીંયા આયોજન કરેલું છે. એટલે લોકો વધુમાં વધુ વિઝિટ કરે અને એમણે ઘણી મહેનત છે અને ખૂબ સારી સારી પ્રોડક્ટો એ લોકો બનાવે છે, એટલે એમની પાસેથી પરચેસ કરે તો એ પગભર પણ થઈ શકે. અને આપની સામે ખરેખર આપ જોશો તો ઘણી સારી પ્રોડક્ટ્સ એ લોકોએ બનાવેલી છે, તો એમને પણ ઘણું મોટિવેશન મળશે.
ગુજરાત સરકાર અને આજે સમગ્ર પ્રશાસન જે છે એ તમામ જનજનને કોઈ પણ રીતે પ્રવૃત્તિ મળે અને પ્રવૃત્તિના ભાગ રૂપે એમની આજીવિકા છે, એની આર્થિક સ્થિતિ સબળ થાય એના માટેના કાર્યક્રમ અંતર્ગત આપણી પરંપરા જે છે, આપણી હસ્તકલા છે, એ હસ્તકલાને જીવંત રાખવા, ઉજાગર કરવા અને સમાજને એના તરફ ફરીથી વાળવા માટેનો એક જબરો પ્રયાસ સરસ મેળાના માધ્યમથી દ્વારકામાં થઈ રહી છે. ત્યારે ટીડીઓ સાહેબ આપણી વચ્ચે છે. સાહેબ, જે આજના મેળા વિશે આપ શું કહેશો?
આજથી માનનીય જિલ્લા પ્રમુખશ્રીના હસ્તે, રિદ્ધિબા જાડેજાના હસ્તે ઇનોગ્રેશન થયું છે અહીંયા, અને ઘણી મોટી સંખ્યામાં અહીંયા લોકો પધારે એવી આપ સોશિયલ મીડિયા વતી વિનંતી છે કે આનો સરસ મેળાનો ખૂબ પ્રચાર પ્રસાર કરો, જેથી કરીને હાલ જન્માષ્ટમી નિમિત્તે ઘણી મોટી સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તો એ પણ અહીં મુલાકાત લે. ખૂબ જ સરસ અહીંયા સ્ટોલ ગોઠવેલા છે, તો એમાં વિવિધ વસ્તુઓ મોટી સંખ્યામાં ખરીદે, કે જેથી કરીને વધારેમાં વધારે મહિલાઓને આપણે સ્વનિર્ભર બનાવી શકીએ. અને ખૂબ સારી વ્યવસ્થા પ્રશાસન તરફથી પણ કરવામાં આવી છે, તો વધારેમાં વધારે લોકો આ મેળામાં ભાગ લે એવી એક અપીલ છે સર્વે જનતાને.
સરસ. અને ખાસ કરીને આપણો એક મંત્ર છે કે સર્વજન હિતાય સર્વજન સુખાય, કે રાષ્ટ્ર જે છે એ વિકાસ તરફ વળે, રાષ્ટ્ર છે એ સ્વાવલંબન બને અને એના માટે થઈ અને પગભર થવાની એક પ્રોસેસ, એક મુહિમ જે આજે આપણે જોઈએ છે કે ગુજરાત લાઇવલીહુડ એ પ્રમોશન કંપની દ્વારા જે આજ કાર્યક્રમ છે અહીંયા ગોઠવવામાં આવ્યો છે અને કેટલા દિવસ સુધી આ જે છે મેળો, સરસ મેળો જે છે અને એમાં હસ્તકલા, આપણી સંસ્કૃતિ, ભક્તિની આ ભાતીગળ સંસ્કૃતિની જે હસ્તકલાઓ આપણી હતી એ હસ્તકલાઓને ઉજાગર કરી અને સખી મંડળો જે છે એ સદ્ધર થાય એના માટેની જે આ કંપની દ્વારા જે પ્રમોટ કરવામાં આવે છે એમને પણ ખરેખર ધન્યવાદ છે. પણ ચાલો આપણે સાથે મળી અને આજે સરસ મેળા એના જેણે પોતાનો સ્ટોલ અહીંયા તૈયાર કર્યો છે એમને મળીએ, આવો સાથે મળીએ અને એમની થોડી ઘણી મુલાકાત લઈએ. સરસ મેળામાં આપ સૌનું ફરીથી સ્વાગત છે અને સુંદર મજાના જે હસ્તકલા, આપણી પરંપરા અને સંસ્કૃતિ, આમ તો ભક્તિ, એમને માધ્યમથી આપણે સૌ જ્યારે જોડાઈ ગયા છીએ અને ભગવાન કૃષ્ણનો પ્રાદુર્ભાવ એમની જ્યારે દિવસો માત્ર બાકી હોય ત્યારે આપણે સૌ સાથે મળીને આવો. આ સ્ટોલની અંદર આપ જોઈ રહ્યા છો કે ઘણી બધી વસ્તુઓ જે છે એ બહેનોએ પોતાના હાથે બનાવેલી છે. તો એ હાથે બનાવેલી વસ્તુઓ છે. બાજુમાં પણ સરસ મજાનો સ્ટોલ, સામે પણ સરસ મજાનો સ્ટોલ, સરસ મજાના સ્ટોલ અને એમાં સખી મંડળોને સહાય બની શકાય એનામાં એ પ્રકારની એક જે છે એ મુહિમ અહીંયા ચલાવવામાં આવી છે. તો આપ બધા જોઈ રહ્યા છો કે સરસ મેળો અને એમાં અમે એક સ્ટોલ પર આવ્યા છીએ. બેન, આપનું શુભ નામ?
પરમાર ભારતીબેન નરેશભાઈ.
ભારતીબેન, આપ કયા સખી મંડળ સાથે જોડાયેલા છો અને આપનું શું વર્ક છે?
જિલ્લો બનાસકાંઠા, વડગામ તાલુકો અને અમારું ગામ મેઘાળ છે. ત્યાં અમારા 50 બહેનો અમે આવી રીતે કામ કરીએ, કોસ્ચ્યુમ જ્વેલરી બનાવીએ. આવી રીતે થોડું થોડું આ બહેનો બધી ભેગી મળીને બનાવીએ, આત્મનિર્ભર પોતે એમ કે પગ ઉપર સદ્ધર રહીને બધું કામકાજ કરીએ અને એમ કે એમનું પોતાનું ગુજરાન ચલાવે, બહેનો પોતાનું કરી શકે, એમ પગ પર થઈ શકે.
બેન, આ જે તમે બનાવો છો જે બહેનોને, સખી મંડળના બહેનોને સાથે રાખી, તો દ્વારકામાં જ્યારે આપ આ 2024 જ્યારે આ સરસ મેળો અહીંયા યોજવામાં આવ્યો છે અને એમાં તમે તમારો સ્ટોલ લઈને આવ્યા છો, તો સખી મંડળ વતી શ્રદ્ધાળુઓ અને દ્વારકામાં આવતા તમામ જે જાહેર જનતા છે એને આપ શું મેસેજ આપશો?
એમ કે અહીંયા જે શ્રદ્ધાળુ આવે અને અહીંયા સરસ મેળાની મુલાકાત લે, કેમ કે અહીંયા બધા અલગ અલગ દેશમાંથી, કેમ કે મૂળ રાજ્યમાંથી આવ્યા હોય, એમ કે ભાવનગર છે, રાજકોટ છે, બનાસકાંઠા, ક્યાં ક્યાંથી આવ્યા છે, તો અહીંયા કે અવશ્ય અહીંયા મુલાકાત લે, એમ તો ખબર પડે બધા.
એ લોકોને ખબર પડે કે ભાઈ સખી મંડળ શું છે અને સખી મંડળ ચલાવવાથી અને સખી મંડળમાં જોડાવાથી શું ફાયદા થાય છે એમ. કારણ કે અત્યારે જે સરકાર દ્વારા જે આપણને જે બહેનોને સદ્ધર બનાવવામાં માટે એમ કે આ લોકો મહેનત કરે છે, એ આ બધું જોઈને બીજી બહેનો પણ આત્મનિર્ભર થવાનો વિચાર કરે એમ.
સરસ, તો બધા બહેનો જે છે આત્મનિર્ભર થવાનો વિચાર કરે. એક જૈન સખી મંડળ મેઘાલ બનાસકાંઠાથી જે સ્ટોલની આપે સૌએ સાથે મળીને મુલાકાત લીધી અને એક બહેનોને આત્મનિર્ભર બનવા માટે થઈને સ્વાવલંબન જે છે આપણું એક મુખ્ય સૂત્ર છે અને એના માટે થઈ અને સરકાર ખૂબ સારી જ્યારે પ્રયત્ન કરી રહી છે, પ્રવૃત્તિશીલ છે, ત્યારે આવો સાથે મળી અને આજે સરસ મેળાનું જ્યારે ઉદ્ઘાટન જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીના વરદ હસ્તે જ્યારે થઈ ચૂક્યું છે, ત્યારે અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ વસ્તુઓ જે છે એ અલગ અલગ સખી મંડળો દ્વારા આપ સૌને જ્યારે આપ સૌ માટે થઈ અને તૈયાર કરેલી છે. તો આપણી સાથે જે સ્ટોલ ઉપર આપણે આવ્યા છીએ, બેન આપનું શુભ નામ?
મારું નામ ખાખરડા ગામ, નામ છે નૈનાબાજી જાડેજા, ગામ ખાખરડા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો Devbhumi Dwarka. અમારા મિશન મંગલમ સખી મંડળમાં હું આજ 2007થી કામ કરું છું અને અમે પગભર પણ થઈ ગયા અને આમાં ઘણો બધો અમારી ખુદની હાથની બધી બનાવટ છે, એમાંથી અમને અંદર સારું પ્રોત્સાહન મળે છે અને અવારનવાર સરકારશ્રીને ધન્યવાદ દઉં કે અમને સરસ મેળામાં ભાગ લેવા બોલાવે છે.
બેન, આ સખી મંડળમાં જોડાયા પહેલા તમારી આર્થિક સ્થિતિ શું હતી?
સાહેબ, કોઈ વસ્તુની કાંઈ આ 5 રૂપિયાનો ખર્ચો કરવો 100 વાર વિચાર કરવો પડે. અત્યારે આમ કાચો માલ લઈ આવી, ધબધઈને માલ લઈ આવી, બનાવી લઈ, વેચાણ થાય, નફો મળે અને અમને બધું ઘણું બધું સારું થઈ ગયું ને પગભર થઈ ગયા અમે. નકર કોઈ વસ્તુ નહોતું અમે કાંઈ સમજતા, બહાર નીકળ્યા એટલે બધી જાણ થઈ અમારે.
બેન, આજ સખી મંડળ આવડું તમે ચલાવો છો, તમારી સાથે કેટલા બહેનો જોડાયેલા છે?
10 બહેનો.
તમારી સાથે 10 બહેનો જોડાયેલા છે. 10 બહેનોને તમે આજીવિકા આર્થિક રીતે એને બધાને મદદરૂપ થઈ શકો છો.
કોઈ માંદા હોય તો 2000 3000નો એને સહાય કરવાની, અંદર અંદર વિતરણ કરવાનું, મિટિંગ કરવાની, કોઈને બહારગામ જવું હોય, પ્રસંગ હોય, શ્રીમતનું હોય તો એને દેવાના, પછી 1 ટકો આવતો હોય તો લઈ લેવાના, પણ અંદર અંદર વિતરણ કરવાનું પૈસાનું.
જાગૃત થવાનું.
આપ જાણો છો કે જે કાર્ય થઈ રહ્યું છે એ કાર્ય ખરેખર સરાહનીય છે. એટલા માટે સરાહનીય છે કે બેને સરસ મજાની વાત કરી કે 2007 પહેલા મારી સ્થિતિ એવી હતી કે થોડો ઘણો ખર્ચ કરવો હોય તો મુશ્કેલી અમને પડતી હતી, પણ આજે જ્યારે સખી મંડળ સાથે જોડાયા ત્યારે પોતે તો પગભર થયા છે, બીજાના પણ પગભર કર્યા છે, સ્વાવલંબન કર્યા છે અને સાથે સાથે નાની મોટી લોન પણ એ એમના મંડળની અંદર આપે છે. તો સરસ મેળો, સરસ મેળાના માધ્યમથી સખી મંડળો અને સખી મંડળોના માધ્યમથી આપણી જે કલા હતી, આપણી પરંપરા હતી, એનો ભક્તિ સાથેનો સંયોગ માટે સૌ પધારજો. Devbhumi Dwarka ન્યૂઝ સાથે ગિરિધર જોશી જોગી, ઋષિ રૂપારેલિયા સાથે.